હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ગુજરાત ફોરેસ્ટ ગાર્ડની મોક ટેસ્ટમાં. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતની અથવા તો ભારતની જેટલી પણ રામસર સાઇટ આવેલી છે એમના આઈએમપી પ્રશ્નો. દરેક એક્ઝામમાં જે પોલીસ કોન્સ્ટેબલ હોય, ફોરેસ્ટ ગાર્ડ હોય કે તલાટી હોય, ગમે તે એક્ઝામમાં જે આપણી આ રામસર સાઇટના ક્વેશ્ચનો છે એ પૂછાતા હોય છે. તો ચલો આપણે ફટાફટ સ્ટાર્ટ કરીશું રામસર સાઇટના મોસ્ટ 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 આઈએમપી પ્રશ્નો. પ્રથમ જે ક્વેશ્ચન છે કે આર્દ્રભૂમિના સંરક્ષણ માટે કયા વર્ષે ઈરાનના રામસર ખાતે સંમેલન યોજાયું હતું? Most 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 IMP question છે કે આર્દ્રભૂમિના સંરક્ષણ માટે કયા વર્ષે ઈરાનના રામસર ખાતે સંમેલન યોજાયું હતું? તો 1971માં. ઓકે, 1971માં આર્દ્રભૂમિના સંરક્ષણ માટે ઈરાન ખાતે રામસર સાઇટ જે છે એ યોજાયું હતું. ડન છે. અને આપણી ભારતની વાત કરીએ તો ભારતમાં તે 1982થી જોડાયું હતું. આપણું ભારત દેશ જે છે એ 1982થી આ જે આર્દ્રભૂમિના સંરક્ષણ છે એમાં જોડાયું હતું. ચલો, ભારતમાં હાલમાં કેટલી રામસર સાઇટ આવેલી છે? Most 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 IMP question કે આપણા ભારતમાં કુલ કેટલી રામસર સાઇટ આવેલી છે? તો યાદ રાખીએ આપણે 72 જેટલી. હવે આપણી ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ટોટલ 4 જેટલી રામસર સાઇટ આવેલી છે. ડન. ચલો, ભારતમાં સૌથી વધુ રામસર સાઇટ કયા જિલ્લામાં આવેલી છે? ભારતમાં સૌથી વધુ રામસર સાઇટ કયા જિલ્લામાં આવેલી છે? તો એ આવેલી છે ઓપ્શન બી, તમિલનાડુમાં. ઓકે, તમિલનાડુમાં આવેલી છે હાલમાં 14 જેટલી રામસર સાઇટ. ડન છે. કેટલી રામસર સાઇટ છે? તો 14 જેટલી. ક્યાં? તો તમિલનાડુમાં. અને ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં આવેલી છે 10 જેટલી રામસર સાઇટ. ડન છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે મસ્ત મજાનો. ભારતની સૌથી નાની રામસર સાઇટ કઈ છે? ભારતમાં સૌથી નાની રામસર સાઇટ કઈ છે? તો યાદ રાખો option C, Vembanad wetland complex. Option C જે છે તમારો રાઈટ આન્સર થઈ જશે. ડન છે. અને એ ક્યાં આવેલી છે? તો એ આવેલી છે આપણા તમિલનાડુ ખાતે. ડન છે. ભારતની સૌથી નાની રામસર સાઇટ તમિલનાડુ ખાતે આવેલી છે, વેમ્બનૂર વેટલેન્ડ કોમ્પ્લેક્સ. ડન. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે ભારતની સૌથી મોટી રામસર સાઇટ કઈ છે? નાની આપણે જોઈ ગયા, હવે સૌથી મોટી યાદ રાખવાની છે. તો એ તો બધાને આવડતો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, સ્માઇલીવાળો ક્વેશ્ચન છે કે ભારતની સૌથી મોટી રામસર સાઇટ કઈ છે? તો એ છે સુંદરવન. અને સુંદરવન બધાને ખબર છે ક્યાં આવેલું છે? આપણા પશ્ચિમ બંગાળમાં. ડન છે. ચલો, દર વર્ષે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આપણે બધાને ખબર છે કે દર વર્ષે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો ઓપ્શન બી, 2 ફેબ્રુઆરી. 2 ફેબ્રુઆરીના રોજ આપણે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ તરીકે ઓળખીએ છીએ. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે વિશ્વમાં સૌથી વધુ રામસર સાઇટ ક્યાં આવેલી છે? આખા વિશ્વમાં સૌથી વધુ રામસર સાઇટ ક્યાં આવેલી છે? મોસ્ટ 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 આઈએમપી વિદ્યાર્થી મિત્રો. તો યાદ રાખો option B, United Kingdom. Option B જે છે તમારો રાઈટ આન્સર થઈ જશે. યુનાઇટેડ કિંગડમમાં સૌથી વધુ રામસર સાઇટ આવેલી છે. હવે વાત કરીએ કેટલી આવેલી છે. ઓકે, તો યુનાઇટેડ કિંગડમમાં 175 રામસર સાઇટ આવેલી છે. જ્યારે યાદ રાખો યુનાઇટેડ કિંગડમમાં કેટલી આવેલી છે? 175 જેટલી. અને જ્યારે આપણે આખા વિશ્વની વાત કરીએ તો 2450 જેટલી, 2450 જેટલી આખા વિશ્વમાં આવેલી છે. ઓકે, ઓલ ઓવર વર્લ્ડમાં 2450થી પણ વધુ. આપણી ગુજરાતમાં આપણે યાદ રાખવાની છે 4. ચલો, આગળનો ક્વેશ્ચન છે, વિશ્વની સૌથી મોટી રામસર સાઇટ રિયો નિગ્રો તે ક્યાં આવેલી છે? જો ક્વેશ્ચનમાં તમારો આન્સર બી છે, મસ્ત મજાનો તમને જાણવા મળશે કે વિશ્વની સૌથી મોટી રામસર સાઇટ કઈ ગણાય તો રિયો નિગ્રો, અને એ ક્યાં આવેલી છે? ક્વેશ્ચનનો જવાબ આપો કે એ ક્યાં આવેલી છે? તો એ આવેલી છે આપણા બ્રાઝિલ ખાતે. ઓપ્શન સી તમારો રાઈટ આન્સર થઈ જશે. ડન છે. ચલો, રેણુકા આર્દ્રભૂમિ કયા રાજ્યમાં આવેલી રામસર સાઇટ છે? ઓકે, રેણુકા આર્દ્રભૂમિ કયા રાજ્યમાં આવેલી રામસર સાઇટ છે? તો યાદ રાખો હિમાચલ પ્રદેશ. ઓપ્શન ડી જે છે તમારો રાઈટ આન્સર થઈ જશે. રેણુકા આર્દ્રભૂમિને 2015માં રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવી હતી, જે ભારતની બીજા નંબરની સૌથી નાની રામસર સાઇટ છે. ઓકે, પહેલી રામસર સાઇટ આપણે વાત કરીએ તમિલનાડુમાં આવેલી છે. ઓકે, અને આ બીજા નંબરની સૌથી નાની રામસર સાઇટ છે રેણુકા આર્દ્રભૂમિ, અને એને 2005માં રામસર સાઇટ જાહેર કરવામાં આવી હતી. ડન છે. થોડુંક એડવાન્સ પણ જાણતા જજો. ચલો, ક્વેશ્ચન છે કે ભારતનું સૌથી મોટું જંગલથી ઘેરાયેલું ખારા પાણીનું સરોવર કયું છે? ભારતનું સૌથી મોટું જમીનથી ઘેરાયેલું ખારા પાણીનું સરોવર કયું છે? તો એ છે સાંભર સરોવર. ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે. ઓકે, જે જમીનથી ઘેરાયેલું છે અને ખારા પાણીનું સરોવર છે. હવે વાત કરીએ સાંભર સરોવરની, તો સાંભર સરોવર જે છે એ આવેલું છે આપણા ગુજરાતની એક્ઝેક્ટ બાજુમાં પિંક સિટી એટલે કે રાજસ્થાનમાં. ઓકે, અને વાત કરીએ સાંભર સરોવરની તો 1990માં રામસર સાઇટ તરીકે એને જાહેર કરવામાં આવ્યું હતું. ડન. ચલો, વેંદાથંગલ પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? ઓકે, વેંદાથંગલ પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો એ આવેલું છે ઓપ્શન બી તમિલનાડુમાં. ઓકે, ઓપ્શન બી વાત કરીએ તમિલનાડુમાં. અને વેંદાથંગલ પક્ષી અભયારણ્યને 2022માં, એટલે 2022માં 2-3 વર્ષ પહેલાં જ એને રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. અને આ પક્ષી અભયારણ્ય છે તે સૌથી જૂના પક્ષીઓ માટે જાણીતું અભયારણ્ય છે. ડન છે. ચલો, વેલોડ પક્ષી અભયારણ્યને ત્યાંના સ્થાનિક લોકો પેરિયાકુલમ યેરી તરીકે ઓળખાય છે. આ અભયારણ્ય ક્યાં આવેલું છે? ઓકે, મસ્ત મજાના ક્વેશ્ચનો છે કે વેલોડ પક્ષી અભયારણ્યને ત્યાંના સ્થાનિક લોકો પેરિયાકુલમ યેરી તરીકે ઓળખવામાં આવે છે. આ અભયારણ્યને ક્યાં, સોરી, આ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો વાત કરીએ વેલોડ પક્ષી અભયારણ્યની તો એ પણ તમિલનાડુમાં આવેલું છે. ઓપ્શન બી રાઈટ આન્સર થઈ જશે. ડન છે. અને આ વેલોડ પક્ષી અભયારણ્યને પણ 2022માં જ રામસર સાઇટ તરીકે જાહેર કરી દીધું હતું. ચલો, વઢવાણા રામસર સાઇટ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? ઓકે, વઢવાણા રામસર સાઇટ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? તો એ આવેલું છે આપણું ઓપ્શન ડી બરોડા એટલે કે વડોદરા ખાતે. ઓકે, હવે આ વઢવાણા રામસર સાઇટની વાત કરીએ તો એ વઢવાણા રામસર સાઇટ વડોદરાના ડભોઈ ખાતે આવેલી છે, જેને 2021માં રામસર સાઇટનો દરજ્જો આપ્યો હતો. ઓકે, ક્યાં આવેલી છે? તો ડભોઈ ખાતે અને 2021 યાદ રાખવું. ડન છે. ચલો, ખીજડીયાત વન્ય અભયારણ્યને કયા વર્ષમાં રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું? ખીજડીયાત વન્યજીવ અભયારણ્ય. ઓકે, ખીજડીયાત વન્યજીવ અભયારણ્યને કયા વર્ષે રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું? તો 2021. ઓપ્શન સી તમારો રાઈટ આન્સર થઈ જશે. ડન છે. અને આ વાત કરીએ ખીજડીયાત વન્ય અભયારણ્ય ક્યાં આવેલું છે? એ આવેલું છે આપણા જામનગર ખાતે. ઓકે, આ પણ યાદ રાખવાનું થાય છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે ગુજરાતની સૌથી મોટી રામસર સાઇટ કઈ છે? બધાને આવડતો ક્વેશ્ચન છે, સ્માઇલી વાળો ક્વેશ્ચન છે. ગુજરાતની સૌથી મોટી રામસર સાઇટ કઈ છે? તો એ છે નળ સરોવર પક્ષી અભયારણ્ય.
ઓપ્શન એ રાઈટ આન્સર થઈ જશે, નળ સરોવર પક્ષી અભયારણ્ય. ડન છે. આ ક્યાં આવેલું છે? તો અમદાવાદ અને સુરેન્દ્રનગરને જિલ્લાને જોડે છે. ઓકે, બે જિલ્લા મળીને આજે નળ સરોવર અભયારણ્ય વહેંચાયેલું છે. ડન છે. ચલો, અને વાત કરીએ આપણે નળ સરોવર પક્ષી અભયારણ્યની, તો ગુજરાતનું પ્રથમ રામસર સાઇટ પણ છે અને જે 2012માં રામસર સાઇટ ખાતે દરજ્જો આપવામાં આવ્યું હતું. ગુજરાતનું પ્રથમ, ઓકે, અને ક્યારે? તો 2012માં. ચલો, થ્રોળ પક્ષી અભયારણ્ય કે જે મહેસાણામાં આવેલું છે તેને કયા વર્ષમાં અભયારણ્ય તરીકે જાહેર કરાયું હતું? થ્રોળ પક્ષી અભયારણ્ય જે છે એ આવેલું છે આપણા મહેસાણા ખાતે અને જેને કયા વર્ષે અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું? તો ઓપ્શન બી રાઈટ આન્સર થઈ જશે, 1988માં. ઓકે, 1988માં એને અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું અને 2021માં એને રામસર સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો છે. ક્યારે? 2021માં. ડન છે. ચલો, ઘણા બધા એવા અભયારણ્યો છે જેને હાલમાં રામસર સાઇટ બનાવી દેવામાં આવ્યા છે છેલ્લા 2 વર્ષમાં. ચલો, ક્વેશ્ચન છે કે સુર સરોવર રામસર સાઇટ કયા રાજ્યમાં આવેલું છે? સુર સરોવર રામસર સાઇટ કયા રાજ્યમાં આવેલું છે? તો યાદ રાખો, ઓપ્શન એ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ડન છે. આ સુર સરોવરને પણ 2020માં રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે. ઓકે, ચલો, આગળનો ક્વેશ્ચન છે કે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન જે હરિયાણામાં આવેલું છે તેને કયા વર્ષમાં રામસર સાઇટ જાહેર કરી દેવામાં આવ્યું? ઓકે, સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ હરિયાણામાં આવેલું છે. ક્વેશ્ચન પૂછાય કે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતના કયા રાજ્યમાં આવેલું છે? તો હરિયાણામાં આવેલું, જેને કયા વર્ષે રામસર સાઇટ જાહેર કર્યું? તો 2021માં. ઓપ્શન સી તમારો રાઈટ આન્સર થઈ જશે. ડન છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે મસ્ત મજાનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે લોનાર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો લોનાર સરોવર જે છે એ આપણા એક્ઝેક્ટ ગુજરાતની બાજુમાં આવેલું છે, બોમ્બાઈ એટલે કે મહારાષ્ટ્ર. ઓપ્શન સી તમારો રાઈટ આન્સર થઈ જશે કે મહારાષ્ટ્રમાં આવેલું છે લોનાર સરોવર. આ એક માત્ર એવું સરોવર છે દેશમાં જે ઉલ્કાપિંડથી સર્જાયેલું સરોવર છે. ડન છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે લોકટક સરોવર કે જેને 1990માં રામસર સાઇટ તરીકેનો દરજ્જો આપ્યો હતો તે કયા રાજ્યમાં આવેલું છે? ઓકે, લોકટક સરોવર જે છે 1990માં રામસર સાઇટ તરીકે દરજ્જો અપાયો હતો તે આપણા ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો એ આવેલું છે ઓપ્શન બી મણિપુર ખાતે. ઓકે, અને આ નોર્થ ઇસ્ટમાં આવેલું તાજા પાણીનું સૌથી મોટું સરોવર છે. ડન છે. ચલો, ક્વેશ્ચન છે આગળનો મસ્ત મજાનો કે નીચેનામાંથી કયું લુપ્તપ્રાય સિંધુ નદીની ડોલ્ફિન જોવા મળે છે? ઓકે, નીચેનામાંથી ક્યાં લુપ્તપ્રાય સિંધુ નદીની ડોલ્ફિન જોવા મળે છે? તો અષ્ટમુડીમાં. ઓપ્શન એ તમારો રાઈટ આન્સર થઈ જશે. અને અષ્ટમુડી એ કેરળના કોલમ જિલ્લામાં આવેલું એક બેકવોટર તળાવ છે. ઓકે, આ પણ યાદ રાખવાનું થાય છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે કાંજીરા કુલમ પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? કાંજીરા કુલમ પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો એ આવેલું છે આપણા તમિલનાડુ ખાતે. Okay, option B right answer થઈ છે. તમિલનાડુમાં ટોટલ 14 જેટલા રામસર સાઇટ આવેલા છે. સૌથી વધુ રામસર સાઇટ તમિલનાડુમાં આવેલા છે. ડન છે. ચલો, હરિકે સરોવર કઈ નદીના સંગમથી બનેલી કૃત્રિમ આર્દ્રભૂમિ છે? Most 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 IMP question કે હરિકે સરોવર કઈ નદીના સંગમથી બનેલી કૃત્રિમ આર્દ્રભૂમિ છે? આઈએમપી ક્વેશ્ચન છે. તો યાદ રાખો, ઓપ્શન બી બિયાસ અને સતલજ. ઓકે, બિયાસ અને સતલજ નદીથી હરિકે સરોવર બનેલું છે. ડન છે. ચલો, અને આ હરિકે સરોવર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે આપણા પંજાબ ખાતે, એટલે કે ભાઈ પંજાબમાં આવેલું છે. અને 1990માં એને રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. ક્યારે? 1990માં. ડન છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયું કન્ઝર્વેશન રિઝર્વ્સ 185 કિમી લાંબો નદીનો પટ્ટો ધરાવે છે? Most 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 IMP question કે નીચેનામાંથી કયું એવું કન્ઝર્વેશન રિઝર્વ જે છે જે 185 કિમી જેટલો લાંબો નદીનો પટ્ટો ધરાવે છે? તો option A Beas conservation reserve જે છે 185 કિમી જેટલો નદીનો પટ્ટો ધરાવે છે. ડન છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે માનવ નિર્મિત આર્દ્રભૂમિ કાંજલી સરોવર કયા રાજ્યમાં આવેલું છે? ઓકે, માનવ દ્વારા નિર્મિત એવું આર્દ્રભૂમિ કાંજલી સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો એ આવેલું છે આપણા પંજાબ ખાતે. ઓપ્શન ડી તમારો રાઈટ આન્સર થઈ જશે. ડન છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે ચિત્રાંડગુંડી પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? ઓકે, ચિત્રાનગુંડી પક્ષી અભયારણ્ય ગુજરાતના કયા રાજ્યમાં આવેલું છે? તો એ પણ આવેલું છે તમિલનાડુમાં. ઓકે, અને આ અભયારણ્ય કૃષિ ક્ષેત્રથી ઘેરાયેલું છે. ક્વેશ્ચન પૂછાઈ જાય કે ગુજરાતનું, સોરી, ભારતનું એવું કયું એકમાત્ર અથવા તો ભારતનું એવું કયું અભયારણ્ય છે જે કૃષિ ક્ષેત્રથી ઘેરાયેલું છે? તો એ છે ચિત્રાંગુંડી પક્ષી અભયારણ્ય. ડન છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે મસ્ત મજાનો કે વડુવુર પક્ષી અભયારણ્ય ગુજરાતના, સોરી, વડુવુર પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? આપણા ભારત દેશના કયા રાજ્યમાં આવેલું છે? કયું અભયારણ્ય? તો વડુવુર પક્ષી અભયારણ્ય, તો એ પણ આવેલું છે વિદ્યાર્થી મિત્રો તમિલનાડુ. ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે. ઓકે, ચલો, મસ્ત મજાનો ક્વેશ્ચન છે આગળનો. કાંજી રાંકુલમ પક્ષી અભયારણ્ય ગુજરાતના, સોરી, આપણા ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો એ આવેલું છે આપણા તમિલનાડુમાં. I think આ ક્વેશ્ચનની ચર્ચા આપણે આગળ કરી ગયા છીએ. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયું સરોવર કેરળના 4 જિલ્લામાં ફેલાયેલું છે? IMP question. Okay, નીચેનામાંથી એવું કયું સરોવર જે છે જે કેરળના 4 જેટલા જિલ્લામાં ફેલાયેલું છે વિદ્યાર્થી મિત્રો? તો એ છે વેમ્બનાડ. ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે. વેમ્બનાડ જે છે એ કેરળના 4 જેટલા જિલ્લામાં ફેલાયેલું છે. ઓકે, અને આ વેમ્બનાડ આર્દ્રભૂમિને 2002માં રામસર સાઇટ તરીકે જાહેર કરાયું હતું. ક્યારે? તો 2002માં. ડન છે. ચલો, વિડીયો આગળ વધતા પહેલાં જો આપણા વિડીયો ગમતા હોય તો વિડીયોને તમારે લાઇક કરવાનું છે. ઓકે, તમારા જેટલા પણ મિત્રો હોય, ફેમિલી ફ્રેન્ડ્સ હોય, એને તમારે જો તૈયારી કરતા હોય એક્ઝામની તો એને તમે શેર કરી શકો છો. ડન છે. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરવાની ભૂલવાની નથી. ડન છે. ચલો, ક્વેશ્ચન છે મસ્ત મજાનો કે નીચેનામાંથી કઈ આર્દ્રભૂમિ ગોદાવરી અને કડવા નદીના સંગમમાં સ્થાન પર આવેલી છે? સંગમના સ્થાન પર આવેલી છે? આઈએમપી ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કઈ આર્દ્રભૂમિ ગોદાવરી અને કડવા નદીના સંગમ સ્થાન પર આવેલી છે? તો એ છે નુંદુર મધેશ્વર. ઓપ્શન બી તમારો રાઈટ આન્સર થઈ જશે કે નુંદુર મધેશ્વર જે છે એ કડવા નદીના સંગમ સ્થાન પર આવેલું છે. ચલો, વર્ષ 2007માં કયા સરોવરમાં નાઇટ્રોજન ફિક્સેશન મળી આવ્યું હતું? આપણા એમપી છે કે 2007માં કયા સરોવરમાં નાઇટ્રોજન ફિક્સેશન મળી આવ્યું હતું? તો એ છે લોનાર સરોવર. લોનાર સરોવરની વાત કરીએ તો એ આવેલું છે એમએચમાં. ઓકે, અને ઉલ્કાપિંડથી જે રચાયું હોય, ઉલ્કાપિંડથી બન્યું હોય એવું એકમાત્ર આપણા ભારત દેશમાં આ લોનાર સરોવર મહારાષ્ટ્રમાં આવેલું છે. ડન છે. ચલો, ક્વેશ્ચન છે કે પાલા વેટલેન્ડ કયા રાજ્યમાં આવેલું છે? પાલા વેટલેન્ડ છે કયા રાજ્યમાં આવેલું છે? આઈએમપી ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો આ કે પાલા વેટલેન્ડ કયા રાજ્યમાં આવેલું છે? તો એ આવેલું છે ઓપ્શન બી મિઝોરમ ખાતે. વાત કરીએ આપણે પાલા વેટલેન્ડની, તો આ વેટલેન્ડ મિઝોરમ રાજ્યનું સૌથી મોટું કુદરતી વેટલેન્ડ છે. ઓકે, મિઝોરમ રાજ્ય જે છે એનું સૌથી મોટું કુદરતી વેટલેન્ડ છે પાલા વેટલેન્ડ. ડન. ચલો, વર્ષ 2019માં આઈઆઈટી બોમ્બેના સંશોધકે કયા સરોવર માટે શોધી કાઢ્યું હતું કે તે સરોવરમાં મળતી ખનિજો ચંદ્ર પર મળતી આવતી હોય તેવી ખનિજ જેવી જ છે? સાલું જબરું શોધી કાઢે છે આ લોકો. 2019માં આઈઆઈટી બોમ્બેવાળાના સંશોધકે કયા સરોવરમાંથી એવું શોધી કાઢ્યું હતું કે જે સરોવરમાંથી કોઈ ખનિજ મળે છે એ ચંદ્ર પર મળી આવતી તેવી જ ખનિજો છે? તો એવું એકમાત્ર સરોવર હોય તો એ સરોવર છે લોનાર સરોવર. ઓપ્શન એ રાઈટ આન્સર થઈ જશે. ડન છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કઈ રામસર સાઇટ મધ્યપ્રદેશમાં આવેલી નથી? ઓકે, નીચેનામાંથી કઈ રામસર સાઇટ મધ્યપ્રદેશમાં આવેલી નથી? તો યાદ રાખો ઓપ્શન ડી, સુર સરોવર જે છે એ મધ્યપ્રદેશમાં આવેલું નથી. વાત કરીએ સુર સરોવરની તો એ આવેલું છે વિદ્યાર્થી મિત્રો યુપી એટલે કે ઉત્તર પ્રદેશમાં. ડન છે. ચલો, આગળનો ક્વેશ્ચન છે મસ્ત મજાનો, નીચેનામાંથી કઈ રામસર સાઇટ હરિયાણામાં આવેલી નથી? ઓકે, તો એ છે ભિંડાવાસ વન્ય અભયારણ્ય. ઓપ્શન એ રાઈટ આન્સર થઈ જશે કે ભિંડાવાસ વન્ય અભયારણ્ય જે છે એ આવેલું નથી ક્યાં? તો હરિયાણામાં આવેલું નથી. તો એ ક્યાં આવેલું છે એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું રહેશે. I think આ જે આપણે રામસર સાઇટના વિડીયો જોયા, સોરી, રામસર સાઇટના આ વિડીયોમાં જેટલા પણ ક્વેશ્ચન જોયા તો તમને બધા ક્વેશ્ચનો આઈએમપી લાગ્યા હોય તો વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને વાંચતા રહો. જય હિન્દ, જય ભારત. Thank you for watching friends.